અમદાવાદ-વડોદરા એકસપ્રેસ હાઇવે પર કણભા પાસે આજે વહેલી સવારે ટ્રિપલ અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. અમદાવાદ-વડોદરા એકસપ્રેસ હાઇવે પર અકસ્માતની શરૂઆત કાર અને એક લક્ઝરી બસ વચ્ચે ટક્કર થવાથી થઈ હતી, જેમાં અકસ્માત બાદ બંને વાહનોના ડ્રાઈવરો રસ્તા પર ઉતરીને સમાધાનની વાત કરી રહ્યા હતા અને લક્ઝરી બસમાંથી પણ કેટલાક મુસાફરો નીચે ઉતર્યા હતા. તે સમયે અચાનક પાછળથી આવેલી ટ્રક મુસાફરો પર ફરી વળતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે પંદરથી વધુ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં નર્મદા ઘાટ નજીક ચાલી રહેલા નવીનીકરણના કામ દરમિયાન એક મોટી દુર્ઘટના સામે આવી છે. આ ઘાટ પર રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે મોટા પાયે વિકાસ અને નવીનીકરણનું કામ ચાલી રહ્યું હતું. તે સમયે અચાનક ભેખડ ધસી પડતા ત્રણ સ્થાનિક શ્રમિકો દિવાલમાં દટાઈ ગયા હતા. આ બાદ સ્થાનિક ફાયર ફાઈટર અને પોલીસની ટીમોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું, ત્યારે લગભગ બે કલાકના રેસ્ક્યુ બાદ ત્રણેય સ્થાનિક શ્રમિકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. હાલ આ મામલે પોલીસે એજન્સી તથા કોન્ટ્રાક્ટર શૈલેષ પટેલ સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. રાજ્યમાં વિદાય લેવાના આરે ફરી એકવાર મેઘરાજાએ ધડબડાટી બોલાવતા રાજ્યના પંચ્યાસી તાલુકામાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈને ગઈકાલ રાતથી અમદાવાદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પંચ્યાસી જેટલા તાલુકાઓમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતોને મગફળી અને કપાસ જેવા પાકોમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં હજુ આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.